આનંદનગર વિસ્તારના રહેણાંકી મકાનમાં આગનો બનાવ બનતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી હતી. આનંદનગર વિસ્તારમાં રહેતા કાળુભાઈ રામજીભાઈ પરમારના રહેણાંકી મકાનમાં દીવાબત્તી કરી હોય બાદ જેના કારણે આગ લાગી હોવાના કારણે સ્થાનિક લોકોએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગને બુઝાવી હતી, જ્યારે આગમાં ઘરવખરીને થોડુંક નુકસાન થવા પામ્યું હતું.
હવે ટાટું જ કરવાનું, બીજું કાંઈ છે.
હાલો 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 હાલો, હેઠા આવો આપણે, હાલો.
હા, કાંઈ વાંધો નહીં. હવે જો આ છેટીને આ છેટી.